શ્રી સદગુરુદેવ કી જય. અત્યારે આપ આનંદાશ્રમ લીંબુડા દર્શન કરી છો. આજરોજ તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસ, બીજું નોરતું, અને અત્યારે લીંબુડા હાઈસ્કૂલના નિવૃત્ત શિક્ષક એવા શ્રી જાવિયા સાહેબ, જે ડ્રોઈંગ તથા સમાજશાસ્ત્રનું શિક્ષણ કાર્ય કરેલું છે અને હું પણ એમનો વિદ્યાર્થી રહેલો છું. તેઓ અત્યારે નાથ ભગવાનના આશીર્વાદ જોકે દર વખતે લે છે, પરંતુ આ વખતે એમણે નાથ ભગવાન વિશે ટૂંકો સાર લોકો સુધી પહોંચે એવા શુભ હેતુથી એક નાની પુસ્તિકા તૈયાર કરી અને તે પુસ્તિકા જન્મદિવસના એકસો અડસઠમાં જન્મદિવસે દરેક સુધી પહોંચાડવાનો પ્રયત્ન શુભ આશયથી આજરોજ બીજે નોરતે અત્યારે હાજર છે. સંજોગો વસાત પછી પહોંચી શકાય નહીં, તો અત્યારે કૃપાનાથના ચરણોમાં આ પુસ્તિકા, જેની અંદર સદગુરુદેવનું જીવન, એમના સાહિત્ય ક્ષેત્ર, એમનું જે શૈક્ષણિક બાબત તથા જીવન કવન સંપૂર્ણ કહીએ તો એની આછેરી ઝલક, ઉપરાંત લીંબુડાના જે મંદિરો છે એમની વિગત, કેશુભાઈ મોરી જે સંત થઈ ગયા છે એમની વિગત છે. આવી તેથી તેમજ ગામને પ્રતિષ્ઠિત વ્યક્તિઓ જે અમુક થઈ ગયેલા છે તો એવા દરેક લોકોની એમાં વિગત પણ સાંપડેલી છે. અને આનાથી એક લીંબુડાનો વારસો જીવંત રાખવાનો માત્ર પ્રયાસ અને આ બધું સદગુરુની પ્રેરણાથી શક્ય બન્યું છે. અમે તો માત્ર નિમિત્ત બન્યા છીએ અને નમ્ર ભાવે આજરોજ સદગુરુદેવના ચરણોમાં આ પુસ્તિકા ના કૃપાનાથ લીંબુડાને કૃપાનાથ આવા હેડિંગવાળું આ પુસ્તક સાહેબ પોતે નાથ પ્રભુના ચરણોમાં અર્પિત કરે છે. બોલો શ્રી સદગુરુદેવ કી જય.